ભરૂચ શહેરમાં અચાનક આવેલા મિની વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. પવનના કારણે શહેરના અનેક વિસ્તારોમાં વૃક્ષો, હોર્ડિંગ્સ અને પતરાના શેડ ધરાશાયી થયા છે. ભરૂચ નગરપાલિકાના ચીફ ફાયર ઓફિસર ચિરાગ ગઢવીએ જણાવ્યું હતું કે માત્ર ત્રણ કલાકની અંદર પાલિકા કંટ્રોલ રૂમને પચાસથી વધુ વૃક્ષો ધરાશાયી થવાના કોલ મળ્યા હતા. તાત્કાલિક કાર્યવાહી હાથ ધરાતા પાલિકા તરફથી અલગ અલગ સાત ટીમો બનાવીને દહેજ બાયપાસ રોડ, મક્તમપુર, લલુભાઈ ચકલા અને પશ્ચિમ ભરૂચમાં કાટમાળ હટાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. આચાર્ય વિસ્તારમાં વૃક્ષ ધરાશાયી થતા કેટલાક વાહનો તેના નીચે દબાઈ ગયા હતા. પાલિકાની ટીમે વાહનોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા. શહેરના શિવાશ્રમ, પાંચબત્તી અને મહમ્મદપુરા વિસ્તારમાં પતરા અને હોર્ડિંગ્સ ઉડી જતા લોકોએ ભયભીત કરતા દ્રશ્યોનો સામનો કર્યો હતો. પાલિકાની ટીમે બાર કલાકથી વધુ સમયથી સ્થિતિ નિયંત્રણમાં લાવવાનો પ્રયાસ જારી રાખ્યો છે. કોઈ જાનહાનિની માહિતી હજુ સુધી મળતી નથી, પણ તંત્ર સતત એલર્ટ છે.
જગ્યાએ વાહનોને સહી સલામત બહાર કાઢવાની કામગીરી ચાલુ છે, કાલ સાંજથી જ ચાલુ છે. જેમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન સામે એક મહાકાય વૃક્ષ વૃક્ષ વડ ધરાશાયી થતા એક ઈસમ દબાયેલા હતા, જેને પણ સહી સલામત રીતે રેસ્ક્યુ કરી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તેના સિવાય અન્ય કોઈ પણ જાનહાનિ કે ઈજાના અહેવાલ નથી. જે પણ જગ્યાઓએ માલ મિલકત તેમજ વાહનો દબાયેલ છે તે તમામ જગ્યાએ અલગ અલગ ટીમો ફાયર બ્રિગેડની બનાવી સ્થાનિક સંસ્થાઓ તેમજ સ્થાનિક કોર્પોરેટરો દ્વારા મદદથી તમામ જગ્યાએ પહોંચીને તમામ જગ્યાએ રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં કાર્ય કાર્યવાહી ચાલુ છે.